નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લીલીયા મોટા ક્રાકસ ગામે થયેલ બેંક કર્મચારી પર જીવલેણ હુમલાના આરોપીઓનું કરાયું રીકન્ટ્રક્શન. વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા લુખ્ખા તત્વોમાં ફફડાટ. લીલિયા તાલુકાના ક્રાકસ ગામે મધ્ય સહકારી બેંકના કર્મચારી પર જીવલેણ હુમલો કરનાર ત્રણેય શખ્સોની ધરપકડ પોલીસે કરી, જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન. લીલિયા તાલુકાના ક્રાકસ ગામે થોડા દિવસો પહેલા એક મધ્ય સહકારી બેંકના કર્મચારી પર થયેલા હિંચકારા હુમલાના બનાવમાં પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે હુમલો કરનાર ત્રણેય આરોપીઓની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈને તેમનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. ગત 18 નવેમ્બરના રોજ સાંજે 4 વાગ્યાના સુમારે ક્રાકસ ગામે આ ચકચારી બનાવ બન્યો હતો, જેમાં એક બેંક કર્મચારી ગૌતમ વાળા પર ત્રણ શખ્સોએ લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં આરોપીઓ ગૌતમ વાળા પર આડેધડ ઘા ઝીકતા નજરે પડ્યા હતા. આ ગંભીર હુમલામાં ભોગ બનનાર યુવકને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઇજાઓ પહોંચી હતી અને હાલ તેઓ અમરેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પીઆઈ એમડી સાળુકે તેમજ લીલિયા પોલીસ ટીમની ત્વરિત કાર્યવાહી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને ગણતરીની કલાકોમાં જ ત્રણેય આરોપીઓની ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલી વોક્સવેગન કંપનીની વેન્ટો કાર પણ કબજે કરી છે અને સાથે સાથે ઘટના સ્થળે આ પકડાયેલા ત્રણેય આરોપીઓનું રીકન્ટ્રક્શન અને કાયદાનું ભાન કરાવવામાં આવેલ અને પોલીસ કાફલો ત્રણેય આરોપીઓને લઈને કાકરસ ગામે ઘટના સ્થળે પહોંચ્યો હતો. પીઆઈ એમડી સાળુકે અને અન્ય પોલીસ કર્મીઓની હાજરીમાં ગુનાનું રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમાજમાં ગુંડાગીરી કરનારા તત્વોમાં કાયદાનો ડર રહે તે હેતુથી પોલીસે આરોપીઓ પાસે સ્થળ પર જ ઉઠક બેઠક કરાવી અને કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસની આ કામગીરી અને રિકન્ટ્રક્શન જોવા ગામ લોકો મોટા ટોળા ઉમટી પડ્યા હતા. Bureau report Farooq Bilekhiya, Amreli.